અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે ખેતીના પાકમાં ભારે નુકસાન થવા પામેલ છે. જિલ્લાના ભિલોડા, શામળાજી અને માલપુર તાલુકામાં વાવાઝોડું અને વરસાદને લઈ બાજરી, મગ અને બાગાયતી પાકમાં નુકસાન થતા ખેડૂતોની મહેનતના માથે પાણી ફરી વળ્યા છે. ભિલોડાના ખેરોજ કંપામાં મગના પાકમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું. આ વિસ્તારમાં વાવાઝોડા અને કરા સાથે વરસાદ થયો હતો. એ જ રીતે માલપુર તાલુકાના અણિયોર પંથકમાં ભારે વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે વીજળીના તાર તૂટ્યા હતા અને ખાસ ખેતરોમાં તૈયાર થયેલ બાજરીના ઊભા પાકમાં નુકસાની જોવા મળી છે. ખેતરોમાં ઊભો પાક પડી ગયો છે. ખેડૂતોને બાજરીના પાકમાં જે ઉપજ મળે તેમાં બાળકોના શિક્ષણ અને સામાજિક પ્રસંગના આયોજનો હતા, તે પણ નિષ્ફળ ગયા છે. અણિયોર કંપા ગામે ખેડૂતોએ શાકભાજીની જે બાગાયતી ખેતી કરી હતી તેમાં માંડવા પણ વાવાઝોડાને કારણે પડી ગયા છે, જેથી શાકભાજીના પાકમાં નુકસાન થયું છે. પશુઓ માટે હુંડિયું એટલે કે ઘાસચારાનું જે વાવેતર કર્યું હતું તે પણ ભારે પવનના કારણે પડી ગયું હતું. વીજળી પડવાથી એક ખેડૂતનું મોત નીપજ્યું છે, તેમજ બે મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. આમ એકાએક વાવાઝોડું ત્રાટકવાથી ખેતીવાડીમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું.
વસંતભાઈ સવજીભાઈ પટેલ, અણિયોર કંપા. આ આગામી માવઠું જે થયું ગઈકાલે, એ અણિયોર કંપામાં વાવાઝોડામાં આ ખેડૂતના માંડવા બહુ દૂધીના, શાકભાજીના અને બાજરી અને ભારે નુકસાન થયું છે. વીજળીના તાર પણ તૂટી ગયા છે અને ખેતીને ભારે નુકસાન થયું છે. ખેતીમાં તો હવે શું, એક સાતો તીર તૂટે અને આપણા હાથમાં કંઈ છે નહીં. અને ખેતીમાં હિસાબ કરો તો દેવું થાય, દેવું કોઈને કહી દો તો કોઈ વ્યવહાર થાય નહીં, બધી મુઠ્ઠી લાખની, એવું છે આ બધું ખેતીમાં.
શું માગણી?
માગણી આ સરકાર સર્વે કરે અને આમાં કંઈક ઘટતું કરે એવી માગણી છે.